નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં ગણેશ મહોત્સવ તેમજ અન્ય તહેવારોને અનુલક્ષીને પોલીસ તંત્ર દ્વારા શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં નાઇટ foot patrolling કરવામાં આવ્યું હતું. એસપી નિતેશ પાંડેની આગેવાની હેઠળ ડીવાયએસપી સહિતના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ દ્વારા શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં નાઇટ foot patrolling કરવામાં આવ્યું હતું. દિવાળી સુધી વિવિધ તહેવારો આવતા હોવાથી પોલીસ તંત્ર દ્વારા સઘન patrolling ઉપરાંત રાત્રિના સમયે પણ foot patrolling કરવામાં આવશે તેમ એસપીએ જણાવ્યું હતું.